સફારી પાર્ક સિંહને જોવા માટે. અમે તમને કીધું છે ને કે સિંહ બતાવશું, એટલે આપણે એ માટે જવાનું છે. વિહાન, કઈ બાજુ જવાનું છે આપણે? હે, આમ બધાને કહી દે, બધાને કહી દો. ચાલો સિંહ જોવા એમ. મેડમજી હિંચકા ખાવા માંડ્યા છે
વાહ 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 વાહ, મજા આવે છે.
અને વિહાનને બંનેને ફૂલ મજા આવવાની. હિંચકો પણ જુઓ તમે, છે ને જબરદસ્ત. ને રમાડવાનું શરૂ કરી દીધું છે ભાઈ. હે, મજા આવે છે? એકદમ મજા આવે. જો આ એનો મેન ગેટ છે, દેવળિયા પાર્ક છે ને, એડવેન્ચર કરવા ગયા છે અને અહીંયાથી ચાલીને જવાનું હોય છે આવી રીતે ધીમે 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 ધીમે. ચલો, હવે
સબ્જીમાં ઢોકળી છે,
ડિનર ચાલુ થઈ ગયું છે. ઢોકળી છે, બટાટાની સબ્જી છે.
બટાકા આપણા પાસે બેઠા છીએ અને એટલી મજા આવે છે ને, ટાઈમની તો ખબર જ નથી રહેતી કેમ.
ઉભર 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 ઉભર.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને
જય દ્વારકાધીશ મિત્રો. હવે આજે અત્યારે જવાનું છે આપણે
દેવળિયા પાર્ક સિંહને જોવા માટે.
દેવળિયા પાર્ક, સફારી પાર્ક, સિંહને જોવા માટે. અમે તમને કીધું છે ને કે સિંહ બતાવશું, એટલે આપણે એ માટે જવાનું છે. વિહાન, કઈ બાજુ જવાનું છે આપણે? હે, આમ બધાને કહી દે, બધાને કહી દો. ચાલો સિંહ જોવા એમ. હા, સિંહ જોવા આવજો.
સિંહ જોવા આવજો.
હા, હવે જો અત્યારે રિસોર્ટમાં રોકાણા છે, ત્યાંથી અત્યારે જઈએ છીએ. અહીંયાથી સફારી પાર્ક અંદાજિત આપણે 4-5 કિલોમીટરનો રન થાય છે, વધારે લોંગ તો નથી થતું, એટલે ફટાફટ જઈએ. 3 વાગ્યાનો ટાઈમ છે, 2:45 તો વાગી ગયા છે. ચાલો હવે ફટાફટ નીકળીએ.
ચાલો તો ત્યાં જઈને મળીએ. ટિકિટ તો આપણે ઓનલાઈન કરાવી લીધી છે ને?
હા, ટિકિટ ઓનલાઈન જ કરાવી છે. એમાં શું છે, જીપ્સીની પણ હોય છે અને બસની પણ હોય છે, પણ આપણે બસની જ કરાવી છે ભાઈ, સસ્તામાં બતાવવાનું.
અને ટિકિટ, હા,
જીપ્સીમાં 3000 રૂપિયા પર પર્સન થાય, બરાબર?
જીપ્સીમાં 3000 રૂપિયા છે અને બસમાં 150 રૂપિયા.
હા, અને બસમાં થાય 150 રૂપિયા, બરાબર?
અને ત્યાં જોવાનું તો બધાને સરખું જ છે.
બધાને સરખું જ છે. ઓલો જીપમાં બેસીને જુઓ ને આ બસમાં બેસીને જુઓ, બરાબર?
હા,
સિંહ એવું નહીં વિચારે કે ભાઈ તમે 3000 ખર્ચીને આવ્યા છો તો એ તમને વધારે સારા દર્શન આપે, એવું ન થાય. એ જેટલા બસમાં બેસીને આવતા હોય એટલા જીપ્સી વાળાને દર્શન આપશે, બંનેને સરખું જ થશે.
એટલે અમે જે રિસોર્ટમાં રોકાણા છે ત્યાંથી 3-4 કિલોમીટર થાય છે દેવળિયા પાર્ક.
હા, બસ એટલો એટલો જ રન થશે. હમણાં બસ આવી જશે, એટલે આપણે તો શું છે.
એટલે દેવળિયા પાર્ક આપણે ત્યાં આપણે ધારી પાસે આંબરડી પાર્ક ને એની કરતા આ ઘણું મોટું છે, વિશાળ છે એમ, વિશાળ જગ્યામાં.
હા, મોટો મોટો પાર્ક છે. હા, અને અહીંયા ઘણા બધા પ્રાણીઓ જોવા મળે. આંબરડી પાર્કમાં શું છે કે તમને નોર્મલ એકાદ સિંહ કે એવું કંઈક થોડુંક મતલબમાં જોવા મળી શકે એમ. અહીંયા વધારે ઘણું છે અને શું શું જોશું એ તો તમે સાથે છો જ તે, આપણે સાથે મળીને જ જોવાનું છે તમ તારે. ચાલો, હમણાં જો દેવળિયા પાર્ક જો સામે હમણાં એન્ટ્રી આવી પણ જશે થોડાક ટાઈમમાં જ તે.
ત્યાં જ મળીએ.
હમણાં ગેટ પણ તમને દેખાઈ જશે દેવળિયા પાર્કનો. જો આવી ગયો ગેટ. હવે અહીંયાથી આપણે છે ને દેવળિયા પાર્કનો મેઇન ગેટ આવી જશે. આ માળિયાથી આપણે સાસણ સાઈડ જઈએ ને એ રસ્તો છે અને આ એ સાઈડનો ગેટ છે. અને જો આ હવે દેવળિયા પાર્કનું પાર્કિંગ પણ આવી ગયું છે. ગાડી આપણી પાર્ક કરીએ અને બસની ટિકિટ બતાવીએ અને પછી ઉપડીએ આપણે સિંહ દર્શન માટે. હા, એ આપણે બસ આપણી અંદર છે ભૈયા ને, અહીંયા નહીં, અંદર છે. જો આ દેવળિયા પાર્ક, અહીંયા પાર્કિંગ આવી ગયા પાર્કિંગમાં. અને હવે અહીંયાથી આપણે અંદર જઈએ, જોઈએ હવે સિંહ શું કરે છે એમ. અહીંયા બિલાડી તો અહીંયા જ જોવા મળી ગઈ છે. જો આ એનો મેઇન ગેટ છે દેવળિયા પાર્ક.
બસનું જ બુકિંગ થાય છે અને લાઈન પણ તમે જોવો છો, ટ્રાફિક પણ ઘણું છે. અને અમારે બુકિંગ થયેલું છે, પણ તો પણ મોબાઈલમાં એની જે ડિટેલ આવેલી હોય એ બતાવવાની હોય છે, એટલે એની પણ લાઈન છે અને એ ઊભા છે લાઈનમાં. ફાઇનલી હો ગયા.
હા, ફાઇનલી જો આપણે ટિકિટ આવી ગઈ છે, બરાબર. એટલે ઓનલાઈન આપણે શું છે કે રિઝર્વેશન કરાવ્યું હોય ને તો અહીંયા આવીને આ ટિકિટ એમની પાસેથી લેવાની, હાર્ડ કોપી લેવાની.
હા, અને આ તો બહુ લાંબી લાઈન છે ને.
હા
સારું થયું ને ઓનલાઈન કરાવેલી હતી તો.
હા, ઓનલાઈન કરાવી લીધી હતી ને તે સારું છે, ફટાફટ આપણો નંબર આવી ગયો. ને હવે આપણે જો બસ સામે ઊભી છે ત્યાં બસમાં જઈને આ આપણે ટિકિટ બતાવવાની.
અને ચિલ્ડ્રન એરિયા.
હા, આ ફૂડ કોર્ટ જ છે. એટલે અહીંયા ટૂંકમાં ઉપર અંદર તમે આવો ને એટલે જમવા માટેની ને બાળકોને રમવા માટેની બધી સુવિધા છે.
હા હા હમ હમ
એટલે એમ કોઈ ચિંતાનો વિષય નથી ટૂંકમાં આમ ગણો ને અહીંયા.
હા, બહુ સરસ વ્યવસ્થા છે બધી.
અરે હા, અને ફેમિલી હારે એકવાર આવવું જોઈએ ને, પણ છે ને ભાઈ જીપ્સીની સફારી જો આપણે પરવડતી હોય ને તો કરવાની, નહીં કે જો બસની ટિકિટ લઈ લેવાની, આનંદ કરી લેવાનો.
હા, અને બને ને ત્યાં સુધી ઓનલાઈન કરાવીને જ આવજો.
હા, એટલે જીપ્સી,
કે અમને પહેલાં એવું હતું કે ટ્રાફિક નહીં હોય અત્યારે, પણ અહીંયા પહોંચ્યા ત્યારે.
હા, અને એમની જીપ્સીમાં છે ને, જીપ્સીમાં તો ફરજિયાત આપણે ઓનલાઈન જ થાય છે, ઓફલાઈન નથી થતું. જીપ્સીનું બુકિંગ ઓનલાઈન કરાવીને જ આવવું પડે છે.
હા,
બસનું બુકિંગ અહીંયાથી થાય છે.
બસની વાત જ હું કરું છું ને.
હા, બસમાં જો એમ તમે સમજો કે ટ્રાફિક નહીં હોય, પણ ટ્રાફિક હોય જ છે. ઓફ સિઝનમાં એવડું ટ્રાફિક છે.
હોય જ છે. હા, ઓફ સિઝન છે તોય આટલું ટ્રાફિક છે, તો પછી ઓનલાઈન કરાવીને આવી.
હા, જો આ જીપ્સી જાય છે, જો જીપ્સી બતાવી દો થોડું. જો જાય છે ને, જીપ્સી જ જાય છે. અને આપણે જો અહીંયા બસ ઊભી છે, આ બસમાં આપણે જવાનું થશે. ચલો હમ, હા, 1442 હો ભાઈ.
બસ નંબર છે 1442. આ છે, આ છે.
હા, 1442. ઓકે, ચલો હવે આપણે જઈએ છે ભાઈ. આ 1442 જ છે ને આ નંબર જ.
1442 ना?
હા,
3 2 3 and 4.
Seat 3 2 4, 3 2 4, 3 2 4 આ સીટ.
સારી જગ્યા લઈ લઈએ.
હા, બસ એ જ છે, 3 2 4 આમાં લખેલું જ હોય.
એક આ એવું જ હોય.
હા,
આમાં આ એક કોર્નર વાળી આપણી છે, અહીં ડેડીને બેહાડ.
હાલે થઈ ગઈ ને બસ.
ચાલુ થઈ ગઈ છે બસ, અને હવે આગળ
હા હા, હા, હવે આગળ જે જે જોવા મળે એ બધું જોશું અને તમને બધાને બતાવશું.
જોઈ લેજો.
નીકળવા દે, બાર વાગ્યાથી ગેટ આવશે, ગેટની અંદર જવા દે.
અમારું પ્રોમિસ પૂરું કરશું અમે.
એ જીપ વાળા તો આમ ખુશ થતા થતા જાય છે કે
એ અત્યારે ખબર ન હોય, આવે ને ત્યારે ખબર પડે કે સાલા તો ભેળવાઈ ગયા.
ઓલી બસ ઊભી રહી ત્યાં થઈ ગઈ છે. ત્યાં આગળ છે. આગળ આપણો વારો જ આવશે ભાઈ. અહીંયા આવી છે lion.
એ તો ખરું, શું છે ત્યાં?
નહીં નહીં, lion નથી ભાઈ, રોજડું છે હવે.
રોજ છે, રોજ. અહીંયા થોડુંક ટ્રાફિક જામ થયું છે હવે અહીંયા, એટલે અહીંયા કંઈક લાગે છે હવે.
અહીંયા આગળ આપણે ત્યાં જવાનું છે.
હવે આગળ સિંહ છે, હવે સિંહ છે હવે.
એ અહીંયા.
અહીંયા જ છે, આગળ જ છે, હે વચ્ચે જ છે. હા, ચલો બસમાંથી નીચે ઉતરી ગયા.
હા હા, મજા આવી.
કેમ રહ્યું, મજા આવી ને? ભાઈને ભાભીને જોવાની મજા પડી ગઈ?
હા, બહુ મજા આવી.
<laughs> સુતા હતા હું, પછી એમ થયું કે ભલે સુતા રહીએ, હવે આપણે કઈ જગાડવા નથી, નહીં તો એમ કહે કે શાંતિથી સુવાય નથી દેતા.
હા
હું
હા, દીપડાને જોયો યાર, કેવું બનાવેલું છે.
મસ્ત બનાવ્યું હે ને, અહીંયા લાઇન્સ પણ બનાવ્યું, જો લાઈન.
હા હા, Lions પણ. એ ડિયર છે બેટા, હરણ છે, હરણ.
હા, જો ટ્રાફિક જુઓ તમે, ફૂલ ટ્રાફિક છે.
હા, ટ્રાફિક ઘણું છે.
અને વાગ્યા છે અત્યારે કેટલા? 4:45 કે 3:45, 3:45 વાગ્યા છે.
3:45 થયા.
હા, 3:45 વાગ્યા છે. એટલે આપણે મતલબમાં 3થી 4 વાગ્યાનો આપણે સ્લોટ હતો, તો 3:45 વાગે આપણે રિટર્ન આવી ગયા છીએ.
હા,
અને હવે અહીંયાથી પાછા ફરીથી આપણે જઈએ છીએ આપણા રિસોર્ટ પર. વિહાન ક્યારનો કહે છે હવે ત્યાં જઈને એને રમવું છે, આ સ્વિમિંગ પુલમાં નાહવું છે.
સ્વિમિંગ પુલમાં નાવું છે, એટલે થોડોક હજી તડકો છે ને ત્યાં એને નવડાવી દઉં એમ.
હા, તો ચલો નવડાવી દઈએ તો આપણે બધા નાહી લઈએ, ચાલો ને એવું કરીએ એકવાર જોઈએ આપણે.
ઠંડી છે એટલે હું તો લગભગ નહીં નાવ, પણ વિહાન.
ચલો ત્યાં જઈને હવે જોઈએ, કંઈક નક્કી કરીએ. ચાલો રિસોર્ટ પર જઈને જ મળીએ.
વિહાન તો ભાઈ હવે નાવા મળ્યો છે. કેવું લાગે છે વિહાન? હે, ઠંડુ ઠંડુ લાગે છે? તો એને મજા આવી ગઈ છે. અને મેડમ તો જો સામે હજી બાલ્કનીમાં જ ઊભા છે. એને તો પાણી વધારે ઠંડુ લાગે છે એટલે એ તો નથી આવવાના. હા, રીલ્સ બનાવી છે, જો એને રીલ્સ બનાવવાની છે. ને અમારે વિહાનભાઈને જો ચાલુ થઈ ગયું કામ. જો વિહાને તો અત્યારે જો સસલાને રમાડવાનું શરૂ કરી દીધું છે ભાઈ. હે, મજા આવે છે? એકદમ મજા આવે છે. હે, અમારે મેડમ જો ટ્રેક સૂટ ઉપર આવી ગયા છે. હવે એને કઈ બાજુ જવાનું છે?
હું જાઉં છું એડવેન્ચરમાં.
એડવેન્ચરમાં અહીંયા જવાનું છે. કંઈ વાંધો નહીં, શરૂ કરી દો. ચલો, થોડોક ટાઈમ છે હજી તો થઈ જશે. અને જો હવે થોડી વારમાં ધીમે ધીમે લાઇટ પણ ચાલુ થઈ જાય. દિવસ તો હાથમી જ ગયો છે હવે. જો ભાઈને તો ફૂલ મજા આવી ગઈ.
આ પકી લાખો.
હા, પકડી રાખો તું. અને અમારા મેડમજી જો સામે જતા રહ્યા છે, છે ને એડવેન્ચર કરવા ગયા છે. અને અહીંયાથી ચાલીને જવાનું હોય છે આવી રીતે ધીમે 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 ધીમે. આમાં વચ્ચે છે ને ગેપ છે ને, ત્યાં ધ્યાન રાખવું પડે ખાસ કે અંદર પગ ન જતો રહે. એટલે નાના બાળકોને તો અહીંયા એલાઉડ ન જ હોય, મોટા જઈ શકે. અને હવે આપણે આગળ થોડુંક એક બે એક્ટિવિટીઝ બીજી છે ત્યાં પણ જશું. અને ખરેખર અમે આ જો ગયા બ્લોગમાં પણ કીધું હતું કે આ રિસોર્ટમાં આવવા જેવું ખરું એમ. આજે પણ અમે કહીએ છીએ કે દેવળિયા પાર્ક સાઈડ આવો સાસણ બાજુ તો આ the roar ફાર્મમાં જરૂર રોકાજો. અહીંયા બધી રીતે મજા આવશે. જમવાનું ફૂડ એ સારું છે અને એક્ટિવિટીઝ માટે એને બધી રીતે સારું છે, બેસ્ટ છે. રૂમ એ સારા છે, ઘણા સારા છે. કરી લીધું એડવેન્ચર?
હા હો, એડવેન્ચર કરી લીધું, બહુ મજા આવી.
કેવી મજા આવી? હે
હવે મારે છે ને ઝૂલે થોડીક વાર હિંચકવું છે.
હા, તો હવે એ કરાવી દઈએ. જો વિહાન તો પાછી એની મસ્તી કરે છે. ચાલો એક કરી દઈએ એમની, અને પછી હવે ડિનર ટાઈમે થઈ જશે હમણાં, પછી ડિનર કરી લઈએ.
છે જો ફોટો લેશે પપ્પા, ફોટો જો ફોટો લેશે. મમ્મી જો બેટા હિસામાં બેટા.
જો મેડમ તો બેસી ગયા છે હિંચકા ઉપર ને હિંચકા ખાવા માંડ્યા છે. અને હિંચકોય જુઓ પણ.
કેટલો ઊંચો છે. પેલા તો મને છે ને બીક લાગી,
હા,
પેલા તો આમ ચડવામાં થોડીક તકલીફ પડે એવું છે, હવે નો લાગી, મજા આવે છે.
હવે બીક નથી લાગી ને? અને વિહાન ને બંનેને ફૂલ મજા આવે ને હિંચકો પણ જુઓ તમે, છે ને જબરદસ્ત.
જબરું છે હો, પણ મજા આવે છે. કેટલા ટાઈમ પછી મેં આટલા ઊંચા ચડીને હિંચકા ખાધા.
<laughs>
પેલા તો હું ઝાડ ઉપર ને બધે ચડતા ને ત્યારે થોડુંક એવું નહોતું લાગતું, અત્યારે થોડીક અલગ અનુભૂતિ થઈ.
ચલો હવે
સબ્જીમાં ઢોકળી છે.
ડિનર ચાલુ થઈ ગયું છે. ઢોકળી છે, બટાટાની સબ્જી છે, દાલ છે, રાઈસ છે, ચાર ગોળ, આપણા મરચાં, પાપડ અને છાશ અને રોટલા અને રોટલી બંને છે.
બટાકા.
જબરદસ્ત છે ને?
સરસ.
ફૂલ આમ ગણો ને તમે તો દોડધામ વાળો જ રહ્યો છે. સવારના જાગ્યા ત્યારથી, સવારના 5 વાગ્યાના, 5, 5:30 જાગ્યા ત્યારથી જ એવું હતું.
હા
પછી પેલું આપણે દેવળિયા પાર્ક ગયા, એ પહેલાં આપણે ગીરમાં જે અંદરથી આપણે આવ્યા છીએ એ બધો વ્લોગે તમે જોયો છે, બરાબર?
હા.
અને બપોરના અમે અહીંયા રિસોર્ટે પહોંચી ગયા હતા અને પછી આજનો વ્લોગ જે આપણે આવ્યો છે એ પણ તમે આજથી જોયો, બપોરના રિસોર્ટમાં પહોંચ્યા એ બધું.
અને હવે ફરીથી બીજી વાર happy birthday to you, happy birthday to you.
Thank you, thank you, thank you. એમાં શું છે, આજે જો બધું તો અમે એક વ્લોગમાં લઈ શકીએ એમ નહોતા, એટલે અમારે શું છે, બે ત્રણ અલગ અલગ અમે એ ભાગ જ બનાવી દીધા કે ભાઈ અલગ અલગ આપણે ભાગ જ બનાવી દઈએ એમ.
ન લઈ શકીએ. હા. હમ
એક પહેલાં આપણે ઘરેથી નીકળ્યા હતા એ ભાગ આવી ગયો છે, બીજો ભાગ આપણે ગણો તો આ રિસોર્ટનો આપણે આવી ગયો, એ પણ બ્લોગ તમે જોયો હશે, રિસોર્ટવાળો બ્લોગ પણ, જે આપણે રિસોર્ટને થોડું એક્સપ્લોર કર્યું છે એમાં.
હમ.
અને ત્રીજો પછી અમે દેવળિયા પાર્કને પાછું એ ગયા અને અહીંયા આવી ગયા રિટર્ન પાછું. અને હવે થાયકા છીએ અને હવે સૂઈ જવું છે.
અને અહીંયા તાપણું તો કરવાના છે, પણ હવે ઈચ્છા નથી, કેમ થાક્યા છીએ બહુ.
હા, હવે થાયકા છીએ ને એટલે હવે સૂઈ જવું છે.
હા. અને
અને હા, અમે જો અત્યારે અહીંયા રોકાણા છીએ, એનું નામ જો અહીંયા લખ્યું જ છે સામે, the roar farm and resort છે.
the roar farm resort છે, બહુ સરસ છે, નાનું છે પણ સરસ મજાની વ્યવસ્થા છે બધી.
અત્યારે જો મહારાષ્ટ્રના બધા લોકો આવ્યા છે ને તોય બધાની યાર મજા આવી થોડી વાર.
ને હા
એ લોકો અત્યારે હજી ડિનર કરે છે અને અમે ડિનર કરી લીધું છે. અને અત્યારે બેસવું તો થોડી વાર, પણ હવે થાયકા છે એટલે જઈએ. જો બોન ફાયરની તૈયારી કરીએ છીએ હવે ધીમે ધીમે. સાહેબ આવી ગયા. અમે તો સુવાની તૈયારી જ કરતા હતા. ભાઈ કહે કે સુવાનું નથી, તમારે બેસવાનું છે, એટલે પછી એટલે જો પાછા બધા ગોઠવાઈ ગયા છીએ હવે ધીમે ધીમે.
હા.
તૈયારી ચાલુ થઈ ગઈ હો ભાઈ હવે.
જો તાપણા પાસે બેઠા છીએ ને એટલી મજા આવે છે ને, ટાઈમની તો ખબર જ નથી રહેતી.
ઉભર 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 ઉભર.
કેમ રોહિત, ટાઈમ ક્યાં ગયો એ ખબર જ ન રહી.
હા હા, એમ થતું હતું કે સુઈ જવું છે, પણ પાછું હવે બોન ફાયર શરૂ થઈ ગયું એટલે એમ થઈ ગયું ચાલો હજી થોડોક ટાઈમ કાઢી હવે.
હવે આ ધુમાડો થયો એમાં કરો કઈ.
અરે હમણાં આ પ્રગટાવી દેજો.
અહીંયા છે, અહીંયા માચી છે, અહીંયા પડી થઈ જશે.
ના ના, થઈ જશે. આ તો 2 મિનિટ થઈ ગયું.
બોલો.
અને હવે બ્લોગ પણ પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. અને સાહેબને આપણે ફરીથી બર્થડે વિશ કરી દઈએ.
Thank you, thank you, thank you.
Happy birthday to you. <laughs> તો ચાલો બાય, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં ફરી મળીશું.